હાલો, હવે તુલસી વિવાહ તો પૈતા, હવે એ ચાલુ થાહે બધાયના લગનનું. જો યાદ કર્યું ને ફોન આવ્યો. હા કિસુડી, બોલ બોલ, હાલ હું હાલે છે? થઈ ગઈ લગનની તૈયારી તારે બધી? આવતા મહિને છે ને લગન? હા, તી કઈ વાંધો નહીં, હાલો પહોંચી જાહું. હા, તું તારી તો છે ને WhatsApp માં દઈ દે ને કંકોત્રી, તોય હાલે, કોલ ના કર તોય. હા, બાકી કઈ કામકાજ હોય તો કેજે. હા, મહેંદી રસમમાં ને, મહેંદી રસમમાં જોઈ હાલ ને, પહોંચા હે તો પહોંચી જઈશ હો. શું કામ આવું લે, તું મારી મહેંદી રસમમાં આવી હતી, કાંઈ નહોતું કામ ને હાવ નવરી જ પડી હતી ધૂપ. હવે તો હું તો હાહરે આવી ગઈશ, તો હું શું કામ જાઉં લે. લગનમાં તો ગુડાણી હતી તો જાવું જોહે. લાઈ જોઈએ આપણા ગ્રુપમાં મેસેજ તો નાખું, કોણ કોણ આવવાના છો, કોને કોને કીધું હશે આમાં. લાય ને ગ્રુપમાં નાખવા દે ને, જેને કીધું હશે એ કહે. આ આવા માંડ્યા જો રિપ્લાય. શું કરસ ગગલી? ઓલી કિસુડી હે ને મારી નિહારની ફ્રેન્ડ, હા એના લગનમાં જવાનું છે, એનો ફોન આવ્યો હતો. તમે કીધું હાલ અમારા ગ્રુપમાં મેસેજ નાખું કોણ કોણ આવવાનું છે તો. બરાબર, જવાબ આવ્યા કોણ કોણ આવવાનું છે? એક કહે છે કે અમારા રિલેટિવ લગન છે, એક કહે છે કે મારે છે ને એક્ઝામ છે, એક કહે છે કે મારે છે ને બીજે જગ્યાએ જવાનું છે. એટલે લાગતું નથી કોઈ ગુડાવાનું છે. છોકરાઓમાં છે તમારા ફ્રેન્ડ કોઈ? છે તો ખરી, પણ આ કિસુડી કેક ના કે કોણ જાણે. બાકી તમને તો આવવાનું કીધું છે એણે. હા, એ તો સમજી ગયો, પણ કોક આવતું હોય તો આવું એમ. પછી હું છોકરાઓમાં એકલો ને એકલો હોય તો મને ના મજા આવે. હા, એ વાત તો તમારે બરાબર છે, પણ હાલ ને હું પૂછી લઈશ, કોક કોક આવતું હોય છે તો કહીશ તને, નકર એકલી જઈ આવીશ. બીજું હું મારા લગ્નમાંથી ગુડાણી તે જાવું જોહે. કેટલા દીની વાર છે? 10 દીની વાર છે હવે તો. તો તા ઓલા આવી ગયા છે ને પ્રી વેડિંગ ના ફોટા એના. હા હો, આવી ગયા છે, મને મોકલ્યો છે, પણ હું શું કામ મૂકું લે, એને મારી નહોતી મૂકી તો. એવું ના હોય, એવું મૂકી દેવાય. આપણે કઈ વધારાના થોડા સી, એને ના મૂકી હોય ને આપણે મૂક્યા રાખીએ લે. ના ના, કોઈના મૂકતી ના હોય તો બરાબર છે લે. બીજીયુના બધીયુના મૂક્યા હતા, મારા એકના નહોતા મૂક્યા, તો હું શું કામ મૂકું લે. હાવ ના મૂકતા હોય ને તો આપણે સમજીએ કે કોઈના મૂકતા જ નથી, તો આપણે પછી મૂકી દઈએ એમ. એ આવું બધું તમારી છોકરીઓમાં ચાલતું હોય, અમારે એવું કાંઈ ના હોય. મને કહેતી હતી મહેંદી રસમમાં આવજે. હા તો તારે તું તાર જાવું હોય તો જાજે હો. ના ના, એ નહોતી આવી મારી મહેંદી રસમમાં, ત્યાં ગામમાં ને ગામમાં જ ગુડાણી હતી તોય નહોતી આવી, તો હું કામ જાઉં લે. લે તો પછી મને કીધું હું કામ કે મારે જવાનું છે. લે તમને કેવું તો પડે ને, મને હું હું કીધું હોય, ત્યાં જઈને મને કહે કે ભાઈ હું કામ ના આવી મહેંદી રસમમાં, ને તમ પાસે એની સામે એમ કે લે તને મહેંદી રસમમાં બોલાવી હતી ને એવું એવા બધા ગોટા થાય એના કરતા તો સારું કહી દેવું અત્યારે. એ સારું હાલ. શું થયું પછી તાર ગ્રુપમાં કોઈ કહે છે કે આવવાનું છે? ના રે ના, બધાય ના પાડે છે. તારામાં તો બધા આવ્યા હતા, આમાં કેમ આવું કરે છે? એના માટે વ્યવહાર રાખવા પડે, વ્યવહાર. અને આ કિસુડી હે એકલ હુડી હારી, કોઈને ફોન ના કરે ને કોઈના ઉપાડે નહીં. બોલો, આપણે તો ઠીક કરે તો નહીં, પણ આપણે કર્યા હોય ને તો એ ઉપાડે નહીં, ને આપણે જાય ને તો એમ ના કે હાલ મળવા આવીએ. બોલો એવી છે, આપણે સામેથી કર્યા રાખવાનું બધું. હાલે હવે ક્યારેક ક્યારેક, એમાં શું હોય? ક્યારેક ક્યારેક ના હોય, આનું દરરોજનું હોય. કોઈ દી એમ ના થાય કે હાલ ફોન કરું, નવરી છું ને તો ગગલીને. અને આપણે કરીએ ને તે દી નવરી ના હોય. બોલો લ્યો, તમારી છોકરીઓના આવા ફંદા જ હોય હાવ. ઓલી સ્ટેટસ ના મૂક્યું ને ઓલીએ ઓન ના બોલાવ્યો ને ઓલીએ કર્યું ને ઓલીએ મન ના કીધું ને. હા, અમારી છોકરીઓના આવા જ ફંદા હોય તો લગન હું કામ કર્યા મારી હારે? એલી પણ તને ક્યાં કાંઈ કહું છું હવે. ના ના, તમે એમ જ કીધું છોકરીઓના ફંદા જ હોય એટલે એમાં હું આવી જ ગઈ ને. ના ના ગગલી, એવું ના હોય. હું હે ને બીજી બધીઓને કહેતો તો, તને કાંઈ ના કહું. તને કહું કોઈ દી હું? હા હા, કઈ જ દ્યો છો.
છોકરાઓમાં એક ફ્રેન્ડ છે ને, એ આવવાનું કહેતો તો, જો ઈ આવવાનો હોય ને તો તમે આવજો, બાકી કઈ જરૂર નથી, હું એકલી જઈ આવીશ. ના ના, તું તાર તાર એકલી નથી જાઉં, હું આવીશ ને તને મૂકવાન તેડવાન. ના ના, હવે એકલી વહી જઈશ, હવે બીજી કોક તો નહીં આવતી હોય ત્યાંથી. ઈ બીજી કોક હાટું તો આવું છું. શું બોયલા? કાંઈ નહીં, એમ કે તોય ભલે ને આવીશ તું તાર, તને હથવારો થાય. ના ના, મને સમજાય છે, તમારી છોકરીઓ હાટું જ આવું છે ન્યા. હવે તારી ફ્રેન્ડો તો બધી પૈણી ગઈ, એમાં હું મારે હવે જોવું? લ્યો બોલો, તો તમે આવો છો ને એટલે જો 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 જો, મને ખબર જ હોય, પૈણી ગઈ એટલે ઈ વળી હું, એટલે કુંવારી હોય તો તમારે કરવું તો એની હારે. અરે ના ના, હવે મસ્તી કરું હું, હુઈ જા હાલ હવે. એ હારું. એ હાલો, લગનમાં જવાનું છે. એ મજા આવશે ગરબા લેવાની. એ હરખ પદુડી. બોલો બોલો. એ ઉલારા દેમાં, ઉલારા દેમાં, હજી 10 દીની વાર છે. મને બહુ ગમે ગરબા લેવા ને લગનમાં જાવું. એ હારું. હાલો હાલો હાલો, કપડાં જોવાના છે મને, થાય હે કે નહીં લગનના. તઈ ખાઈ ખાઈને જાડી જ થાસ, તી ના જ થાય ને પછી. એ તમે થાવશો, કઈ હું એકલી નથી થાતી. હા, પણ અમારા કપડાના ફંદા ના હોય, જે થાતા હોય ને પહેરીને ભાગીએ. તમારે તો આ એક લગનમાં પહેર્યા તો એમાં ફોટા આવી ગયા, તો બીજા લગનમાં નથી પહેરવા, બોલો લ્યો. હા, તે એમ જ હોય ને કે ફોટા આવી જાય પછી થોડોક ઈ ડ્રેસ પહેરવાનો હોય પાછો. જો જો, ખબર જ હોય તમારા બધાયની. હા, તે કઈ નવા નવા ના પહેર્યા રાખવાના હોય તો ફોટા જ ના મુકાય, એટલે આવે જ નહીં ફોટો. લે, ફોટો તો મૂકવો પડે ને, ઓલી બાજુવાળી રીંકુડી મૂકે છે. હા હોય, ઈ રીંકુડીના તો અસલ ના હોય. એના તો ફોટામાં એક ડ્રેસ પહેર્યો હોય, બીજી વાર આવે નહીં. જો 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 જો, ઈ એવી રીતે મૂકે હે ને ફોટા, એક ને એક બીજા ના આવે તો મજા આવે હે ને. અમને એમ કહેવાય કે લે, ફોટા જ ના મુકાય, એક ને એક ડ્રેસ આવતો હોય તો. એ હારું, એટલે તું જોઈ લેજે ને, લપ કરતી ખોટે ખોટી. તમારે કપડાનું શું કરવાનું છે? લેવાના છે કદાચ આવવાનું થાય તો? ના ના, પડ્યા છે, એમાંથી એક ઠપકારી લઈશ. હવે લગન દીના એક ને એક જોડી પહેરીને નીકળી જાવશો ગમે ત્યાં. હા, અમાર ફોટા ના પાડવા હોય એટલે. હા, પણ મારા ભેગો તો પાડવાનો હોય ને. એ હાલ છે, પણ તું તારું કરીને અત્યારે. એ મારા વાલા મિત્રો, તમારા ઘરવાળી આવી જ છે, એકવાર ફોટો આવી જાય ને પછી ડ્રેસ પાછો ના પહેરે. જો એવી હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. આ કેનો આવ્યો ફોન? હા કાંતિભાઈ, બોલો બોલો. હા, કેદી છે? 10 દી પછી એમ ને? હા, તી કઈ વાંધો નહીં, સારું હાલો. હા હા, બધાય મજામાં હો. હા હારું હાલો, જય શ્રી કૃષ્ણ. અરે ર, આના ને ઓલી કિસુડી લગન બે એક જ દિવસે. શું કરશું હવે, ખબર નથી પડતી કઈ. ગગલીનું તો એવું મોઢું સડી જાહે ને. એ ગગલી, એક વાંધો આવ્યો છે. શું થયું વરી? એટલે કઈ એવો બધો મોટો નથી, પણ એમ તો વાંધો કેવાય એવો છે. હા, પણ બોલો ને હવે. એમાં એવું છે, ઓલા આપણે કાંતિભાઈ છે ને. કોણ કાંતિભાઈ? ઈ મમ્મીના મામાના દીકરાનો દીકરો.
ઓહો હો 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 હો, એકવાર રસ્તા ઉપર મળ્યા તા ઈ ને? હા, ઈવડા ઈ. એના દીકરાના છે ને લગન છે. હા, તો એમાં વાંધો શું હોય? લગન તો હોય ને. પણ ઈ લગન છે ને ઓલી કિહુડીના લગન છે ને તે દી જ છે. તો તમે કેવા હું માંગો હો કે કિહુડી લગનમાં નથી જવાનું, આ લગનમાં જવાનું એવું? એવું ક્યાં કીધું મેં? પણ ખાલી કહું છું કે બેના લગન હારે છે. હા, તો તમે કીધું તો એમ જ ને કે વાંધો આવ્યો છે, એટલે તમારે કહેવાનો મતલબ તો ઈ જ છે ને. એટલે ના ના, કંઈક કરશું. હાલ ને મમ્મીને તો પૂછી લઈ. આપણી ડોહી તો એમ જ કહે, હવે બેનપણી લગનમાં શું જવું હોય, આપણે હગાવાલાના લગનમાં જવું પડે ને. પણ એવું થોડી ના હોય. લે, હવે આ આગો આગો ક્યાંયનો હગો થાય છે આપણો? મમ્મીના મામાના દીકરાનો દીકરો, બોલો લ્યો, આટલું આટલું બોલતા એમ થાય કેટલું આઘું છે. હા, પણ એકવાર પૂછી તો લેવા દે મમ્મીને. ના ના, મને ખબર હોય ને ડોહીની. ઈ એમ જ કહે કે બેનપણીના લગનમાં કાંઈ જવાની જરૂર નથી. મૂંગી રે, મને ફોન કરવા દે. હલો, જય શ્રી કૃષ્ણ. હા મમ્મી, કેમ છે? હવે કેદી આવું તાર પાછું અહીંયા? હા હા, રાહત જોઈશી અમે. હા, ગગલી જોવે છે. ના ના, હું તો જરાય નથી જોતી, ન્યા જ હારી છે. તને કહેવાનું એ હતું કે છે ને તાર મામાના છોકરાના છોકરાનો ફોન આવ્યો હતો, ઓલા લગન છે એના છોકરાના. હા, પણ એમાં વાંધો એ છે કે આ છે ને ગગલીની એક ફ્રેન્ડ છે ને કિસુડી, એના લગન છે. સારું હાલ, તો ઘરે આવીશ ને પછી વાતો કરશું. કાલે જ આવશે એવું? હા, તો સવારે હાલ ને ફોન કરજે ને, તેડી જઈશ. ફોનમાં કઈ બોલ્યા નથી મમ્મી, પણ કાલે આવવાના જ છે, તો એ કે આપણે રૂબરૂ જ વાત કરી લઈ. મને ખબર જ છે એ ડોહીની શું વાત કરવાની છે ને ઈ. એ આવો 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 મમ્મી.
હા, આવ્યા જો. લે, ગગલી તેડવા આવી છે મને.
હા હો, આવી. વળી આ મા દીકરો આપણી વાતો કરી લે તો આપણે તો આવી જ જવાય. હાલો, હે ને વા પાર્કિંગ કરી હે કાર, ત્યાં જઈએ આપણે.
હા, તો કોના કોના લગ્ન હતા ગગલા?
જો જો જો, આને ઘરે નથી પોસાય એમ, એટલી ધીરજ નથી. જો, એ ગગલીની ફ્રેન્ડ ના છે.
હા, પણ આપણે તો છે ને આ બાજુ જાવું જોઈએ હો ગગલા.
પણ થોડુંક દૂરનું થઈ જાય ને મમ્મી, હાલ જાવ ના જાય તો.
હા, પણ ગગલીની બેનપણીમાં ક્યાં જવાની જરૂર છે?
જો જો જો, કીધું તું ને, આ ડોહીની મને ખબર જ હોય, ડાયરેક્ટ એમ જ કે બેનપણીમાં જાવું હોય. હાલ ને હવે ઘરે જઈને વાતો કરશું.
ગગલા, આપણે આપણી સાઈડ આવવું જોઈએ હો લગ્નમાં. ગગલીની બેનપણીમાં ના જાય તો હાલે.
નહીં, હું મારી બેનપણીના લગ્નમાં જ જઈશ.
નહીં, આ સાઈડ જ આવવું જોઈએ.
કીધું ને, હું મારી બેનપણીના જ લગ્નમાં જઈશ.
ના, એમ ના હાલે, મેં કીધું ને અહીંયા આવવું જોઈએ.
એ હવે બે ચૂપ કરો હવે, જાઓ કામે વર્ગો. લગ્નની હજી 10 દીની વાર છે, તો જોયું જાય. એ મારા વાલા મિત્રો, તમને શું લાગે છે, ગગલી કોના લગ્નમાં જઈ શકશે? એની ફ્રેન્ડ કિહુડીના કે મારી મમ્મી સાઈડ છે એના? એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો પછીનો વિડીયો આવે તમને ખબર પડી જાય. અને હા, અમારા સાસુઓની ધડબડાટી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.